ભરુચ sog પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં એક્ટિવા પર એક ગાંજો લઈને જતા એક યુવાનને પોલીસે ઝડપી લીધો હતો અને પ્રથમ વખત હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપાયો હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની જેમ હવે ભરૂચ sog પોલીસે પણ એક પછી એક નશાના કારોબારી કરનારોને ઝડપી લઈ રહ્યા છે. ત્યારે ભરૂચ sog પોલીસના સ્ટાફને મળેલી બાતમીના આધારે રાજપીપળા ચોકડી નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન આકાશ યાદવ નામનો એક વ્યક્તિ એક્ટિવા લઈને આવતો હતો. પાકી બાતમીના આધારે પોલીસે તેને રોક્યો હતો. આકાશ યાદવની પૂછપરછ કરતા તેની પાસેથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો અને તેણે ભરૂચના વિવેક ચૌહાણ પાસેથી આ ગાંજાનો જથ્થો ખરીદ્યો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે વિવેક ચૌહાણની પણ અટક કરી હતી. ત્યારે મળતી માહિતી મુજબ વિવેક ચૌહાણ કોલેજમાં અભ્યાસ કરે છે અને વિદ્યાર્થી છે અને તેણે સુરતથી આ ગાંજો મંગાવ્યો હતો. ત્યારે કયા કારણસર તેણે ગાંજાનો ધંધો શરૂ કર્યો તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. પ્રથમ વખત પોલીસે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો 2,06,000નો ઝડપી લીધો હતો, જ્યારે સામાન્ય ગાંજાનો જથ્થો 18,000નો ઝડપી લીધો હતો. પોલીસે કુલ્લે 2,70,550નો મુદ્દામાલ ઝડપી લીધો હતો. સાથે આકાશ યાદવ અને ગાંજો મંગાવનાર વિવેક ચૌહાણની ધરપકડ કરી હતી. ત્યારે જિલ્લામાં પ્રથમ વખત હાઇબ્રિડ ગાંજાનો જથ્થો sog પોલીસે ઝડપી લીધો હોવાનું જાણવા મળ્યું છે.